જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં ને? આજથી આપણે ઓનલાઈન ચાલુ કરીએ છીએ ને જે કોઈ પણ એ વીડિયો લાઇક છે ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તે લોકો કરી લેજો. અને એકસો સાઠવાળી સાડી તમને બતાવવાનું ચાલુ કરું છું. જે તમને જેને પણ ગમે એ વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો. આમાં એક સરખી બીજી સાડી ન હોય, એટલે પહેલાં જે એનો ફોટા આવશે એને આપવામાં આવશે, કારણ કે આમાં સરખી બીજી સાડી ન હોય તો આપણે એમ થાય કે એક સાડી એકને ગમી ને બીજાને એ ગમે તો એ નેક્સ્ટ ટાઈમ પછી વારો આવે બીજા વિડીયામાં એ લોકોને. એટલે આમાં જેને ગમે એનો પહેલાં ઓર્ડર આવશે એ લેશું. આ બધી સાડી એકસો સાઠ વાળી છે દુબઈની. હવે પછી આપણે બીજી થોડીક સુરતની સાડી બતાવીએ. આ એકસો સાઠ વાળી તો આપણે જેટલી બતાવીએ એટલી ઓછી, બધી સિંગલ સિંગલ પીસ જ આવે આમાં. આમાં એક સરખો બીજો પીસ ન હોય, એટલે આજે આટલી બતાવી. જે કોઈને ગમે તો તે વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડી ને મોકલજો. હવે આપણે આ બતાવશું. અત્યારે બહુ હેવી નથી બતાવતી, મીડિયમ રેન્જમાં સાડી બતાવું છું. એના ત્રણ કલર છે આપણી પાસે અત્યારે હાજરમાં. એકદમ કાપડ સ્મૂથ આવશે, પ્રસંગમાં પણ ચાલે. પછી એક આપણે હવે બીજી આ એ બાંધણી ઉપર જ ડિઝાઇન છે ને આપણે આજે એક બીજી બાંધણી બતાવીએ. આ સાડી એક તમને ખોલીને બતાવું એટલે આઈડિયો આવે તમને ડિઝાઇનનો. આ બ્લાઉઝ, આ એના ત્રણ કલર. પછી એક આ બાંધણી બતાવું.
બ્લાઉઝ. પછી એમાં એક આ કલર રાણી ગુલાબી, ટમેટા કલર, ગ્રીન ને મહેંદી. આમાં જે કોઈને જે પણ સાડી ગમતી હોય તે ફોટો મોકલાવજો. અને આજે આપણે બાંધણીના ડ્રેસ બતાવશું. અત્યારે હું તમને દસ પંદર કલર ડિઝાઇન બાંધણીના ડ્રેસમાં બતાવું છું. બધા અલગ અલગ ભાવના છે, એટલે તમે જે તમને ગમે એનો ભાવ તમે વોટ્સએપમાં જાણી લેજો. મરૂન ને ગ્રીન, મેચિંગ સલવાર ને મેચિંગ દુપટ્ટો આવશે એમાં. આ દુપટ્ટો, ગોલ્ડન કલર ને કોફી, મરૂન ઉપર કોફી કલર. આ સલવાર ને આ દુપટ્ટો. પછી આ આવશે મસ્ત ગોલ્ડન કલર ઉપર મહેંદી ઉપર વ્હાઈટ, વ્હાઈટ સલવાર, વ્હાઈટ દુપટ્ટો. ગામા અને બ્લુ. આ બધા ડ્રેસમાં કે સાડીમાં જે કોઈને જે ગમે તેના ફોટા મને મોકલીને પ્રાઇસ જાણી લેજો. ને ઓનલાઈન આજથી આપણે ચાલુ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.